જય ભુરખિયા દાદા. બધા મિત્રોને કેમ છો? મજામાં ને? અત્યારે આપણે જીને આવી ગયા છે અને આજ આપણે જીન પણ ચાલુ કરી દીધું છે. ચાલો, હું તમને જીનનો અંદર કઈ રીતનો કપાસ છે પીલાય છે એ બતાવું. અને આ વિડીયોમાં નવા હો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. જો મારી પાછળ દેખાય આ તમને જીન છે અને આ અત્યારે ચાલુ પણ કરી દીધું છે. તમને હું અંદરનો પૂરે કરી દીધું છે. હવે આપણે લોડરથી આ ખોખલી ભરવાની છે. ખોખલી ભરાઈ ગઈ. હવે ઓટોમેટિક એ કારખાનામાં આ પટ્ટા દ્વારા કપાસ અંદર જાહે. એમાં ટોલી ભરાઈ જાય એટલે ઓટોમેટિક એ બધા સરખામાં કપાસ નાખશે. જે સરખો ખાલી થયો છે એમાં એ ઓટોમેટિક કપાસ નાખે છે. કપાસ નાખ્યા પછી આમાં કપાસ પીલા છે અને કપાસિયા એક સાઈડથી આ કન્વર્ટમાં ઓટોમેટિક કપાસ નાખી રહ્યો છે અને આ રૂ છે એ નીચલા પટ્ટામાં જાહે. કપાસિયા કન્વર્ટ દ્વારા ઉપર ચડી અને આ ગોડાઉનમાં પડે છે અને રૂ નીચલા પટ્ટામાંથી આગળ નીચેથી આવી અહીંયા સુપરમાં જાહે. સુપરમાં રૂ સાફ થઈ અને પછી એની ગાહડી બંધાશે. તમે જોઈ શકો, આ સુપરમાં રૂ પૂરું સાફ કરી નાખશે. હાવ ચોખ્ખું રૂ થઈ જાય એટલે આગળ જાહે. નાતીની પ્રેસમાં ગાહડી બંધાશે. તો રૂ એ આ ગાહડીમાં આવે છે. આ પ્રેસમાં આવીને એની ગાહડી બંધાશે. તો એ રૂને દબે છે. ગાડી ફૂલ થઈ જાય એટલે એ ઓટોમેટિક વાજિંત્ર વાગવા માંડશે. આ આપણો ફીટર છે. જો એ ફીટર આખો દી ફોનમાં જ રહેશે. ગાડી આવી ગઈ છે એટલે આ ઓટોમેટિક આ ભાઈ દબાવશે એટલે ઓટોમેટિક એ ગાડી પડી જશે. જો એ પડી જાય તો એ રૂની ગાડી બધી ભરાય કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે પ્રેસિંગમાં આવીને એને પાટી બાંધવામાં આવશે. ફૂલ પ્રેસિંગ થઈ એ ગાડી આવી રીતની તૈયાર થશે. તમે જોઈ શકો છો. હવે પ્રેસિંગમાં આવી પછી એને પાટી બાંધવામાં આવશે. તમને આ અમારો વીડિયો કેવો લાગ્યો? લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.